બાબર ખાતેની ભાજપની સભામાં ઘેનીબેનને મમતા બેનર્જી સાથે સરખાવ્યા હતા જે બાબતે ઘેનીબેનનો વળતો પ્રહાર એના માટે કરીને મારે કોઈ જવાબ આપવાનો ના રહે નૌકાબેન પ્રજાપતિ એ બાબરમાં ચાલી વર્ષ પહેલાં આવ્યા રોજગારી લેવા માટે અને પોતે એમના હસબન્ડ ડૉક્ટરના નાતે એક બે પતિ પત્ની આવ્યા હતા અને એમને બનાસકાંઠાએ અને મારા બાબર વિસ્તારે એ સહારો ને સાથ સહકાર આપ્યો છે અમે મહેસાણા નથી ગયા એ બનાસકાંઠા ભાભર આવ્યા છે ત્યારે એમને ભૂલવું ના જ હોય કે આપણે કઈ પરિસ્થિતિમાં આવ્યા હતા ને ત્યારે ચાલી ચાલી વર્ષ પછી પાભરના લોકોએ બનાસકાંઠાના લોકોએ એમને કેટલો પ્રેમને સ્નેહ આપ્યો છે મમતા બેનરજીની વાત કરે તો હું એમને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓ પર અત્યાચાર થતા હતા ચાહે હપરડાની ઘટના હોય ચાહે લાકડી તાલુકાના લાલપુરની ઘટના હોય દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દ મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત એ પ્રજાપતિ સમાજની દીકરીઓ હતી પણ કોઈ વોટ પરવા કર્યા વગર પહેલા એ પરિવારના ઠાલ બનીને હું ઉભી હતી એ પરિવારનોની મુલાકાત લીધી એને ક્યાંક વિધાનસભા ઉધી પ્રશ્ન લઈ જાવો પડે ને સામે એનો પડકાર ઝીલીને એ દીકરીઓને ન્યાય અપાવવાનું કામ કર્યું હોય તો એ ટાઈમે ગેનીબેન ઠાકોરે કર્યું હતું ત્યારે એ વ્યક્તિગત એનો જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈ કે લખેલા આપેલું ભાષણ કરો છો ને એના કરતાં જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ કરી છે ને એમાં મારે નૌકાબહેનના પ્રમાણપત્રની જરૂર નથી એ ગુજરાતની જનતાને બનાસકાંઠાની જનતાને ખબર છે ત્યારે હું ફરી એમને કહું છું કે તમને લખીને આપેલું ભાષણ જે તૈયાર કરી આલે છે ને એ તમારા આકાઓને પણ પૂછજો કે જ્યારે તમારી પોતાની તાકાત નથી અમારી સામે લડવાની ત્યારે તમે એકબીજાના સમાજના આગેવાનોને લખીને આપીને સમાજ સમાજને એકાબીજાને સામે લાવવાનું કામ જે કરો છો ને પણ અમે ગાંધીજીના વારસદારો છીએ અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો છીએ અમે જે સહન કરવાનું હશે કરી લઈશું પણ આવનાર સમય ગઈ સમાજો હોય કે બનાસકાંઠાની જનતા એ બધાનો જવાબ એ 7મી તારીખે મતદાન કરીને આપશે એટલે મારે એ બાબતમાં કાઈ ખુલાસો નથી કરવો પણ આટલો મેસેજ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓના આયોન શોષણ થતા ત્યારે એ ટાઈમે તમારે આગળ આવવાની જરૂર હતી અને એ ટાઈમે તમે તમારી સરકારમાં બેઠા છો ભાજપનું શાસન છે અને એ ટાઈમે દીકરીઓને ન્યાય અપાયો હોત ને તો તમારે અત્યારે પશ્ચિમ બંગાળના દાખલા ના આપવા પડો